ચલો વિદ્યાર્થી મિત્રો, ફટોફટ આગળ તમે પાસાનો દાખલો જોયો હશે કે પાસાનો દાખલો કઈ રીતના સોલ્વ કરવાનો એમ. મિત્રો, એવો જ એક સરસ મજાનો મોસ્ટ આઈએમપી દાખલો પાસા વિશેનો દાખલો છે. બીજું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ફરી તમને રિપીટેશન કરો, ત્રણ પ્રકારના દાખલા વધારે તૈયાર કરજો એમ. એક પત્તાના, એક પાસાના, એક સિક્કાના અને બીજું પાછળ બે, એક લખોટી અને દડા. આ પાંચમાંથી તમને પરીક્ષાની અંદર બેઠે બેઠા તમને દાખલા મળી રહેશે. ક્લિયર? ચલો ટોપિક પર આવતા રહો. મોસ્ટ આઈએમપી દાખલો છે. બીજું પાસા વિશે તમને ના ખબર હોય તો એક વખત આપણે પાર્ટ 1ની અંદર દાખલાની શરૂઆત કરી હતી, ત્યાં આગળ આપણે પાયાની બેઝિક માહિતી તમને સમજાવી હતી. તો એક વખત એક કામ કરો, પાસા વિશેની સંપૂર્ણ તમે માહિતી ત્યાંથી લેતા હો, પછી આ વિડીયો જુઓ તો તમને થોડી વધારે મજા આવશે. ચલો ટોપિક ઉપર આવતા રહો. એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એકી સાથે ઉછાળવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા કેટલા પાસા ઉછાળવાના છે? બે પાસા. એક પાસો છે ભૂરો અને એક પાસો છે રાખોડી. બે અલગ અલગ પ્રકારના પાસા છે. આ બે પાસાને એકી સાથે ઉછાળવાના છે. તો સૌથી પહેલા બે પાસાને એકી સાથે ઉછાળીએ બે પાસાને, તો કેટલા પરિણામ મળે? 36 પરિણામ મળે. કેટલા મળે? 36 પરિણામ મળે. બીજું, આ 36 પરિણામ વિશે અહીંયા જગ્યા નથી એટલા માટે હું લખતો નથી એમ, પણ 36 પરિણામની અંદર તમને થોડું મૌખિક કહી દઉં એમ. અને બીજું આગળ આપણે ઓલરેડી તમને સમજાયેલું છે એમ. બીજું તમારા બુકની અંદર બી આપેલા છે કે 36 પરિણામ કયા મળે એમ. 36 પરિણામની અંદર એક પહેલા પાસા નંબર 1માંથી એક વાળી લાઈન લો તો એક, પાસા નંબર 2માંથી એક, પછી એકને પકડી રાખો 1 2 1 3 1 4, પછી બે વાળી લાઈન 2 1 2 2 2 3, પછી ત્રણ વાળી લાઈન 3 1 3 2 એમ કરી છે 3 સુધી, પછી ચાર વાળી લાઈન 4 1 4 2 એમ કરી 4 6 સુધી, એના પછી 5 1 5 2 એમ કરી 5 6 સુધી, અને છેલ્લે 6 વાળી લાઈન 6 1 6 2 6 3 6 4 6 5 6 6 એમ કરી અને પાસાની અંદર બે પાસા ઉછાળીએ તો બાળકો આપણે 36 પરિણામ મળે. કેટલા પરિણામ મળે? 36 પરિણામ મળે. બીજું યાદ રાખજો, આ 36 પરિણામ મળે છે. પાસાનો મોટો મોટો સરવાળો કે તો 12, પાસાનો મોટો મોટો સરવાળો કે તો 12 અને પાસાનો નાનામાં નાનો સરવાળો કે તો 2. ક્લિયર? ક્લિયર. આટલી બેઝિક વસ્તુ તમને ખબર હોતી હોવી જોઈએ. પાસાનો સરવાળો 12થી વધારે હોઈ શકે નહીં. હા, 12 હોય અને 12થી ઓછો હોય, પણ પાસાનો સરવાળો 12થી વધુ હોય નહીં. બીજું, પાસા પર એક જેવા અંક કે બે બે પાસા ઉપર એક જેવા અંક, તો 1 1 2 2 3 3 4 4 5 5 6 6, તો એમ કરીને બાળકો આપણને 6 પરિણામ મળે. આવી બેઝિક માહિતી આપણને ખબર હોતી હોવી જોઈએ. ચલો ટોપિક ઉપર જઈએ. ચલો તો એક કામ કરીએ, અહીંયા લખી દઈએ પહેલા આપણે બે પાસા ઉછાળતા, બે પાસા ઉછાળતા મળતા પરિણામોની સંખ્યા બરાબર કેટલા? 36. માટે એન બરાબર બાળકો કેટલા મળશે? 36 મળી જાવ. બીજો આપણે એન મળી જાઓ. બીજું આ દાખલાની અંદર તમે એન બીજું ટૂંકી રીતે પણ લઈ શકો છો. પાસા માટે કયું સૂત્ર મૂકશો? 2ની એન ઘાત. તો અહીંયા 2 પ્લસ 6ની એન ઘાત, 6 એટલે પાસાની 6 બાજુ અને એન એટલે ઉછાળવાની સંખ્યા. તો અહીંયા તમે નાનું સૂત્ર પણ મૂકી શકો છો. કયું? એન બરાબર કુલ પરિણામો લાવવા માટે 2ની એન ઘાત પ્લસ 6ની એન ઘાત, 6 એટલે પાસાની 6 બાજુ અને એન એટલે ઉછાળવાની સંખ્યા. તો એક કામ કરો 6, બીજું એન એટલે કેટલા પાસા ઉછાળ્યા? 2 પાસા ઉછાળ્યા, 6 નો વર્ગ, 6 દુના 12, ના 6 નો વર્ગ એટલે 6 6 36. તો બાળકો અહીંયા આપણે 36 પરિણામ મળે. તમે આ રીતના બી 36 પરિણામ લખી શકો છો. હવે આગળ શું કહે છે દાખલાની અંદર જઈએ. બીજું આ જસ્ટ તમને માહિતી માટે લખ્યું છે, તમે આ રીતના 36 પરિણામ લઈ શકો છો. બીજું અથવા તમારે 36 પરિણામ તમારે લખવા હોય તો તમે લખી શકો, તમારા બુકની અંદર આપેલા છે. બીજું આગળના વિડીયોની અંદર આ બધી વસ્તુ મેં તમને સમજાવેલી છે કે 36 પરિણામ કયા મળે. આગળ નેક્સ્ટ. હવે તમને એમ કહેશે તમામ શક્ય પરિણામો લખો એમ, તમામ શક્ય પરિણામો લખો એમ. બીજું અહીંયા મારે જગ્યા નથી એટલા માટે મેં 36 પરિણામ લખ્યા નથી એમ, તમારા બુકની અંદર આપેલા છે, આગળ સમજાયેલા તમે લખજો એમ. તમે લખજો કેમ? કેમ કે 36 પરિણામ તમને લખવાનું કે છે એટલા માટે મારે જગ્યા નથી એટલા માટે લખતો નથી. આગળ નેક્સ્ટ, પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો. હવે એમ કે છે જે બે પાસા ઉછાળ્યા છે તો પાસા ઉપરનો સરવાળો તમને કેટલો કેટલો કીધો છે? તો આઈની અંદર એમ કહે છે કે સરવાળો 8 હોય. તો ચલો આઈની અંદર તમારી ઘટના આઈ એટલે તમારી ઘટના એ, તો ઘટના એ બરાબર અંકોનો સરવાળો, અંકોનો સરવાળો 8 થાય તેની સંભાવના. તો બાળકો આપણે આ 36 પરિણામ તમે જે લખ્યો છે આ 36 પરિણામની અંદરથી આપણે એવા એવા પરિણામ લેવાના કે જેનો સરવાળો બાળકો કેટલો થાય? 8 થાય. તો હવે કયા કયા પરિણામ આવે? તો અહીંયા લખી દઈએ આપણે પરિણામો. શું લખીએ બાળકો? પરિણામો. તો કયા કયા પરિણામ મળશે કે જેનો સરવાળો 8 થાય? તો બાળકો અહીંયા આપણે લખીએ. તો એક કામ કરીએ, પહેલા 1 2 1 1 1 2 1 3, તો પહેલી લાઈનની અંદર જ સરવાળો 6 ને પેલા 8 ને થાય. ચલો બીજા નંબરની લાઈન, બીજા નંબરની લાઈનની અંદર 2 1 2 3 2 1 2 2 2 3 2 4 2 5 અને 2 6. હવે તમે જો 2 અને 6, તો આપણે બીજા નંબરની જે લાઈન છે એમાં 2 અને 6, તો 2 વત્તા 6 એટલે કેટલા થાય? 8 થાય. તો અહીંયા એક પરિણામ કયું આવે આપણા માટે? 2 6. કયું આવે? 2 6.
ચલો, પહેલું પરિણામ આપણા માટે કયું આવશે? 2 6. તો અહીંયા લખી નાખું 2 અને 6. ચલો આગળ, એના પછી બીજું પરિણામ 3 વાળી લાઈનની અંદરથી 3 1, 3 2, 3 3, 3 4 અને 3 5. હવે 3 અને 5 કરીએ તો 3 5, તો 3 વત્તા 5 એટલે કેટલા થાય? 8. તો બીજા નંબરનું પરિણામ કયું આવે આપણું? 3 5. તમે જુઓ આ 2 6, તો 2 વત્તા 6 એટલે 8, 3 5, તો 3 ને 5 નો સરવાળો કેટલો થાય? 8. ચલો એના પછી નેક્સ્ટ બીજું 4 વાળી લાઈનની અંદર 4 1, 4 2, 4 3, 4 4. હવે 4 4 નો સરવાળો કેટલો થાય? 8 થાય કે ના થાય? તો એના પછીનું પરિણામ કયું આવે? 4 4. ચલો એના પછી 5 વાળી લાઈનની અંદર 5 1, 5 2, 5 3. ચલો 5 3, 5 વત્તા 3 8 થાય કે ના થાય? થાય. તો એક કામ કરો, બીજું પરિણામ કયું? 5 3. ચલો એના પછી 6 વાળી લાઈનની અંદર બાળકો જઈએ. કઈ લાઈનની અંદર? 3 વાળી લાઈન આવી ગઈ, 4 વાળી આવી ગઈ. ચલો હવે 6 વાળી લાઈનની અંદર તો 6 1 6 2. હવે 6 2 નો સરવાળો કેટલો થાય? 6 વત્તા 2 8, તો 6 2, તો અહીંયા 6 અને 2. બાળકો બીજા પરિણામ નહીં મળે તો એક કામ કરી લઈએ. અહીંયા આપણને બાળકો કેટલા પરિણામ મળે? 1 2 3 4 5. તો આ 5 પરિણામ એવા છે બાળકો જેનો સરવાળો કેટલો થાય? 8 થાય. આપણે એવા એવા 36 પરિણામમાંથી પરિણામ લેવાના કે જેનો સરવાળો 8 થાય. તો 8 થાય એવા પરિણામ કયા? 2 વત્તા 6 8, 3 વત્તા 5 8, 4 4 8, 3 5 8, 6 2 8. તો કેટલા પરિણામ મળે બાળકો? આપણા 5 પરિણામ મળ્યા. તો આ 36 પરિણામમાંથી 5 પરિણામ એવા છે જેનો સરવાળો કરીએ તો 8 થાય. કેટલો થાય? 8 થાય. તો અહીંયા લખી નાખું માટે એમ બરાબર 5. ચલો કઈ ઘટના છે આપણા માટે એ? બીજું તમે એકવાર સૂત્ર લખજો. કયું? ગુજરાતી સંભાવના પી બરાબર ઉદ્ભવી શકે તેવા પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ પરિણામોની સંખ્યા. ઉદ્ભવી શકે તેવા પરિણામોની સંખ્યા એટલે એમ અને કુલ પરિણામોની સંખ્યા એટલે એન. તમે એકવાર સૂત્ર લખજો એમ. ક્લિયર? ચલો કઈ ઘટના છે એ? તો પી ઓફ એ બરાબર એમ ભાગ્યા એન. ચલો એમ બરાબર બાળકો કેટલા લઉં? 5. અને એન બરાબર બાળકો કેટલા લઈએ આપણે? 36. એન બરાબર 36 પરિણામ આવે તો બીજું ભાગ ચાલતો નથી એમ. ક્લિયર? તો જવાબ કેટલો હશે? 5 ભાગ્યા 36. આગળ જઈએ નેક્સ્ટ. ચલો નેક્સ્ટ શું કીધું છે? પાસાનો સરવાળો પેલા કે 8 હોય, હવે શું કે છે? 13 હોય. ચલો તો ઘટના કઈ આયા? ડબલ આઈ. તો ડબલ આઈ ની અંદર બાળકો લખી દે ઘટના બી. ક્લિયર? શું કે છે? પાસા પરના અંકોનો સરવાળો 13 હોય તેની સંભાવના. તો બાળકો પાસા પરના અંકોનો સરવાળો 13 થાય. હવે આપણે જે 36 પરિણામ લખીએ છે, આ 36 પરિણામની અંદર કોઈ એવું પરિણામ ખરું જેનો સરવાળો 13 થાય? ના બાળકો, આ અશક્ય ઘટના છે. અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય? 0. કેમ? કેમ કે પાસાના અંકોનો મોટો મોટો સરવાળો 12 થાય. 6 વત્તા 6, બે પરિણામ લઈએ, 6 વાળી લાઈનમાં છેલ્લું પડે 6 6, તો એનો સરવાળો કેટલો થાય? 12. પાસાની અંદર 36 પરિણામની અંદર કોઈ એવું પરિણામ ના હોય જેનો સરવાળો 13 થાય, તો સરવાળો 13 થાય. આ અશક્ય ઘટના છે અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી થાય? 0 થાય. તો બાળકો અહીંયા લખી દઈએ, ક્લિયર? શું લખીશું બાળકો? અહીંયા શું લખીશું? આ અશક્ય ઘટના છે, આ અશક્ય ઘટના છે અને અશક્ય ઘટનાની સંભાવના 0 થાય છે. છતાં બી બાળકો તમારે લખવું હોય, ક્લિયર, તો તમે અહીંયા પી ઓફ બી બરાબર એમ ભાગ્યા એમ લખશો, હા લખશો. બીજું એમ બરાબર અહીંયા તમને કેટલા પરિણામ મળે? તો સરવાળો 13 થવા પરિણામ કેટલા હોય? એકે પરિણામ ના હોય, કેમ કે અશક્ય ઘટના છે. તો એમ બરાબર કેટલા પરિણામ મળે? 0 પરિણામ મળે. તો અહીંયા બાળકો તમે 0 ભાગ્યા અને એન બરાબર 36 પરિણામ મળે, તો 0 ભાગ્યા 36 કરો તો બાળકો આપણો જવાબ કેટલો આવે? 0 આવે. કેમ? કેમ કે બાળકો અશક્ય ઘટના છે અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી હોય? 0 હોય. ચલો આગળ જઈએ, નેક્સ્ટ. ચલો ટ્રિપલ આઈ ની અંદર શું કીધું છે? 12 કે તેનાથી નાનો હોય તેની સંભાવના કેટલી? પાસા પરનો અંકોનો સરવાળો 12 અને 12 થી નાનો હોય, તો એક કામ કરી દઈએ, અહીંયા લખી દઈએ ટ્રિપલ આઈ અને ઘટના એ બી પછી કઈ આ સી, પાસાના અંકોનો સરવાળો 12 કે તેનાથી નાનો હોવાની સંભાવના. બાળકો અહીંયા આપણને એવું કહે છે કે પાસા પરનો અંકોનો સરવાળો 12 થાય અને 12થી નાનો થાય. બહુ જબરજસ્ત પોઈન્ટ કીધો છે. પાસાના અંકોનો સરવાળો 13 કીધો તો એ અશક્ય ઘટના હતી, કેમ કે સરવાળો 13 થાય ને નાનામાં નાનો સરવાળો કેટલો થાય? 12 થાય અને 12થી ઓછો થાય. તો સરસ મજાનો પ્રશ્ન કીધો છે કે પાસાના અંકોનો સરવાળો 12 કે તેનાથી નાનો થાય, 12 થાય કે 12થી નાનો થાય, તો એક કામ કરીએ, કેટલા પરિણામ મળે? 36 પરિણામ મળે. કેમ? આ 36 36 પરિણામ એવા છે કે જેનો સરવાળો 12 થાય અને 12થી નાનો થાય તો કેટલા પરિણામ મળે બાળકો? આપણે 36 પરિણામ મળે. તમે જુઓ એમ તમે 36 પરિણામ લખ્યા છે એ બધાનો સરવાળો કરો, બે બેનો 1 1 2 1 1 1 2 1 3 1 4, એમ કરીને 6 વાળી લાઈનની અંદર 6 1 6 2 6 3 6 4 6 5 6 6 અને 6 6 6, એટલે છેલ્લે 12, એટલે 6 6નો સરવાળો 12 થાય અને બાકીના તમામ પરિણામનો સરવાળો કેટલો થાય? 12થી નાનો થાય. તો 12 અને 12થી નાનો સરવાળો થાય બાળકો, એવા પરિણામ કેટલા મળે? 36 પરિણામ મળે. તો અહીંયા લખી નાખો એમ, અહીંયા બાળકો લખી નાખો એમ, અહીંયા પરિણામો સરવાળો 12 અને 12 અને 12થી નાનો હોય તેવા પરિણામોની સંખ્યા બરાબર કેટલા બાળકો? 36. કેટલા પરિણામ મળે? 36. માટે એમ બરાબર બાળકો કેટલા મળ્યા? 36. ક્લિયર? ચલો કઈ ઘટના છે? સી. તો ઘટના સી એટલે પીસી થાય, તો પીસી બરાબર એમ ભાગ્યા એન. ચલો એમ બરાબર બાળકો કેટલા પરિણામ મળ્યા? 36. અને એન બરાબર પરિણામ કેટલા? 36. ચલો 36 ભાગ્યા 36 એટલે બાળકો અહીંયા કેટલા મળે? બધું ઉડી જાય એટલે 0. ના, બધું ઉડી જાય એટલે કેટલા વધે? 1. ભાગાકારની અંદર બધું ઉડી જાય તો 1 વધે. ક્લિયર? તો આપણો ફાઇનલ જવાબ. અને બી બાળકો આ 1 આવ્યો છે એનો મતલબ આ કઈ ઘટના છે? શક્ય ઘટના છે. શક્ય ઘટનાનો સરવાળો કેટલો થાય? 1 થાય. જો બાળકો કેટલો ઈજી સરસ મજાનો દાખલો હતો. બીજો હવે તમને શું પૂછે? ગમે એ આવે સરવાળો, તમને અહીંયા કીધું છે કે 8 હોય એની જગ્યાએ સરવાળો 4 થાય તો જેનો સરવાળો 4 થાય એવા પરિણામ લેવાનો. ક્લિયર? બીજો સરવાળો એવું કે સરવાળો 10 થાય તો 10 થાય એવા પરિણામ લેવાનો. ક્લિયર? પણ એક વસ્તુ તમારા મગજની અંદર રાખવાની કે પાસાના અંકોનો સરવાળો 12થી વધારે હોય નહીં. ઓછામાં ઓછો એનો સરવાળો 12 હોય ને 12થી ઓછો હોય પણ 12થી વધારે હોય નહીં. એ વસ્તુની તમારે બહુ બધું ધ્યાન રાખવાનું. ક્લિયર? ક્લિયર. બીજો એક પ્રશ્ન કદાચ તમને નવો અહીંથી એવો નાખે કે પાસા પર સમાન અંક મળે, કયા મળે? સમાન અંક. તો સમાન અંકવાળા પરિણામ લેવાના 1 1 2 2 3 3 4 4 5 5 6 6. ક્લિયર? બસ આના બહારનું કાંઈ નહીં, પતી ગયું. હવે નીચે જોવા જઈએ શું હોય? તળિયું આયરું. હવે નીચે શું હોય? કોકરા હોય. ક્લિયર ને ક્લિયર? જો સરસ મજાનો દાખલો હતો, તમને આવડે એવો હતો. હા, પણ જોવાથી વિડીયો નહીં આવડે હો, થોડી પ્રેક્ટિસ કરવી પડશે. તો વિડીયોને તરત કરી નાખો પોઝ. હવે એક વખત કામ કરો, તમે જોયો છે, તમને આત્મવિશ્વાસ આવી ગયો છે, તમે એકવાર પ્રેક્ટિસ કરીને ચેક કરી લો કે મને દાખલો આવડે છે કે નહીં. ક્લિયર ને ક્લિયર?